નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણે યુટ્યુબ વ્રત ભક્તિ ગાથામાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે ગણેશ ચોથના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કેવી રીતે કરવી સ્થાપના કેવી રીતે કરવી તથા કયા મંત્ર બોલવા શ્લોક બોલવા એ આપણે જાણવાના છીએ

પરંતુ છતાં પણ ઘણા લોકો મુહૂર્તમાં માનતા હોય છે તો તેમના માટે આ સમય છે અને જે લોકો માત્ર પોતાના ઘરના ગણેશજીની આ દિવસે પૂજા કરતા હોય તે પણ આ સમયમાં અથવા બપોરના સમયમાં કરી શકે છે કેમ કે ગણેશજીનો જન્મ એવું કહેવાય છે કે બપોરના સમયમાં થયો હતો એટલે જો બપોરે ભગવાનની પૂજા કરે તો વધુ ઉત્તમ છે અથવા જો બપોરે સમય ન હોય તો વહેલી સવારે પણ આ પૂજા કરી શકો છો હવે આપણે ગણેશ ચતુર્થી પૂજા સામગ્રી વિશે માહિતી મેળવીએ તો આવો હવે આપણે જાણીએ કે પૂજા વિધિમાં કઈ કઈ સામગ્રીની જરૂર પડશે તો સૌપ્રથમ આ પૂજામાં એક બાજોટ અથવા પાટલા ઉપર લાલ રંગનું કપડું પાથરવાનું તથા ભગવાન શ્રી ગણેશની મૂર્તિ અથવા ઘરના ગણેશજી કે પછી ફોટો હોય તો તેની પૂજા કરવામાં આવે છે જો સ્થાપના કરવાના હોય તો મૂર્તિ ફરજિયાત છે એ સિવાય કળશ સ્થાપના માટે એક શ્રીફળ જોઈશે એક કળશ જોશે અથવા લોટી પણ ચાલશે સ્થાપના કરવા માટે મગ ચોખા તિલક ચાંદલો કરવા માટે કંકુ ચંદન ભગવાન ગણેશને પ્રિય એવા દૂરવા કે જેને ઘણા લોકો ધરો પણ કહે છે ધોખડ પણ કહેતા હોય છે સ્નાન કરાવવા માટે પંચામૃત ભગવાનને પહેરાવવા માટે જનોઈ માળા વસ્ત્રો તથા જો આપની પાસે શિવલિંગ હોય તો તેની પણ સ્થાપના કરી શકાય છે એ સિવાય ભગવાનને ધરાવવા માટે પ્રસાદ કે જેમાં આપણે લાડુ અને સુકો મેવો લઈ શકીએ છીએ આ સિવાય આપ બીજી કોઈ પણ મીઠાઈ લઈ શકો છો પરંતુ ભગવાનને આજે પ્રસાદમાં મોદક અથવા ચૂરમાના લાડુ ખાસ ધરાવવાના તો આ રીતે આ પૂજા વિધિમાં આપણે આટલી સામગ્રીની જરૂર પડશે આવો હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ આ પૂજા વિધિની શરૂઆત કરીએ કે જેથી કરીને આપ સૌ લોકોને સરળતાથી સમજાય ગણેશ ચતુર્થી પૂજા વિધિ તો ભગવાનની સ્થાપના કરતા પહેલા સૌપ્રથમ આપણે ભગવાનનું સ્નાન કરાવીશું પંચામૃત અને શુદ્ધ જળથી તો જ્યારે ભગવાનને સ્નાન કરાવતા હોય અભિષેક કરતા હોય ત્યારે બોલવાનું નમસ્તસ્મય ગણેશાયો સર્વ વિઘ્ન વિનાશિને કાર્યારંભેશુ સર્વેષુ પૂજિતુ યઃ સુરેરપી સોમુખશ્ચૈકદશ્ચ કપિલો ગજકર્ણક લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક આ રીતે ભગવાન શ્રી ગણેશનો અભિષેક કરી લીધા પછી આપણે પૂજા સ્થાનમાં ભગવાનની સ્થાપના કરીશું કે જેના માટે સૌ પ્રથમ આપણા પૂજા સ્થાનને પવિત્ર કરીશું એટલે કે પૂજા સ્થાન પર ગંગાજળ કે પછી ગૌમૂત્રનો છંટકાવ કરીશું એ પછી જ્યાં આપણે ભગવાન ગણેશની સ્થાપના કરવાના હોય ત્યાં મગનો એક સ્વસ્તિકનું ચિહ્ન કરવાનું સાથી બનાવવાનો અને એ પછી તેના ઉપર બાજોટ રાખવાનો અથવા તો મગ ઉપર જ આપ ભગવાનની સ્થાપના કરી શકો છો તો આપણે અહીંયા બાજોટ રાખી ભગવાનની મૂર્તિની સ્થાપના કરીશું અને આગળ પૂજા વિધિ કરીએ એ પહેલા આપણે અહીંયા દીપક પ્રગટાવીશું દીપ પૂજન કરીશું કે જેથી કરીને આપણી આ આખી પૂજા અગ્નિદેવની સાક્ષીએ થાય એ પછી ભગવાનને કંકુ ચાંદલો કરવાનો ચોખ્ખ ચોંટાડવાના ભગવાનને જનોઈ પહેરાવાની માળા પહેરાવવાની તથા વસ્ત્રો પહેરાવાના અને ભગવાન ગણેશની સાથે રિદ્ધિ સિદ્ધિ દેવીની પણ પૂજા કરવાની કે જેના માટે જો આપની પાસે ફોટો મૂર્તિ ન હોય તો ચોખાની એક નાની ઢગલી કરી તેના ઉપર બે સોપારીમાં રિદ્ધિ સિદ્ધિ દેવીની ભાવના કરીને તેમની પૂજા કરવાની કંકુ ચાંદલો કરવાનો ને ચોખા ચોંટાડવાના આ રીતે ગણેશજી રિદ્ધિ સિદ્ધિ દેવીની સ્થાપના કરી લીધા પછી ભગવાન શ્રી ગણેશને પ્રિય એવા દુર્વા અર્પણ કરવાના ભગવાનને ફૂલ ચડાવવાના અને ત્યાર પછી બાજુમાં આપણે શિવલિંગની પણ સ્થાપના કરીશું બિલ્લીપત્ર ચડાવીશું ફૂલ ચડાવીશું આટલું કરી લીધા પછી હવે આપણે કળશ સ્થાપના કરીશું કે જે ગણેશ પૂજનમાં ખાસ કરવાની હોય છે કે જેના માટે આપણે ભગવાનને ડાબી બાજુ અને આપણી જમણી બાજુ કળશ સ્થાપના કરવાની કે જેના માટે એક ચોખાની નાની ઢગલી કરી અથવા તો અષ્ટદળ કમલ બનાવીને તેના ઉપર શુદ્ધ જળ ભરેલો તાંબાનો લોટો રાખવાનો અથવા લોટી રાખવાની અને એમાં પાંચ પાન આસો પાલવના કે પછી આંબાના રાખવાના કે જેના ઉપર કંકુ અથવા ચંદનનો ચાંદલો કરવાનો ચોખા ચોટાડવાના અને તેનું પૂજન કરીને આપણી જે પાણી ભરેલી લોટી છે તેમાં રાખવાના તેના ઉપર શ્રીફળ રાખવાનું કે જેનું કંકુ ચાંડલો કરી પૂજન કરવાનું અને કળશનું પણ કંકુ ચાંદલો ચોખા ચોટાડી પૂજન કરવાનું આટલું કરી લીધા પછી ભગવાનને પ્રિય પ્રસાદ મોદકના લાડુ ધરાવવાના અને જે બીજો પ્રસાદ આપે જે ભગવાનને ધરાવવાનો હોય તે ધરાવવાનો તો આપણી આટલી પૂજા થઈ જાય એ પછી ભગવાનની આરતી કરવાની કેમ કે જ્યારે આપણે આટલી પૂજા કરી લઈએ છીએ એટલે સાક્ષાત ભગવાન આપણી પૂજામાં બિરાજમાન થઈ જાય છે અને જ્યારે ભગવાન આપણી પૂજામાં આવે ત્યારે સૌ પ્રથમ તેમની આરતી ઉતારવામાં આવે છે એટલા માટે જ્યારે પૂજા પૂર્ણ થઈ જાય એ પછી ભગવાનની આરતી કરવાની જો ગણેશ ભગવાનની આરતી ગાતા આવડતી હોય તો આરતી ગાતા ગાતા કરવાની અથવા આપ માત્ર ઘંટડી વગાડીને પણ ભગવાન શ્રી ગણેશની આરતી કરી શકો છો આરતી કરી લીધા પછી ભગવાનને જળ ધરાવવાનું અંજલી આપવાની અને ભગવાન શ્રી ગણેશ સમક્ષ બે હાથ જોડીને પ્રાર્થના કરવાની ક્ષમા માંગવાની કે હે વિઘ્ન હરતા દેવ હે સંકટ હરતા દેવ હે સિદ્ધિના પરમેશ્વર આજે મેં આપનું વિધિપૂર્વક શ્રદ્ધાપૂર્વક પૂજન કર્યું છે જે રીતે મને પૂજા વિધિની જાણ હતી તે મારી કાલી ઘેલી રીતે આપની પૂજા વિધિ કરી છે પૂજા વિધિમાં આપના આ બાળકથી કંઈ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો તથા મારી આ પૂજા આરતીનો સ્વીકાર કરજો મારા વ્રતનો સ્વીકાર કરજો મે ધરાવેલા પ્રસાદનો સ્વીકાર કરજો આપની અમી દ્રષ્ટિ મારા પ્રસાદ પર રાખજો કે જેથી કરીને જે કોઈ આ પ્રસાદ ગ્રહણ કરે તેને સુખ શાંતિ મળે આજે આપ અમારા ઘરે પધાર્યા છો તો આવી જ રીતે કાયમ પાપ અમારા ઘરમાં નિવાસ કરજો ભગવાનને આટલી પ્રાર્થના કરી ભગવાનના ચરણોના આશીર્વાદ લઈ પૂજા સંપન્ન કરવાની ત્યાર પછી પ્રસાદ લે સૌ લોકોમાં વહેંચવાનો જે લોકો પોતાના ઘરના ગણેશજીની પૂજા કરતા હોય તેમણે આ પૂજા આજનો એક દિવસ રાખવાની અને બીજા દિવસે આ પૂજા વિધિનું ઉસ્થાપન કરી શકે છે અને જે લોકોએ ગણેશ મૂર્તિની સ્થાપના કરી હોય તે લોકો એક દિવસ ત્રણ દિવસ પાંચ સાત નવ જેટલા દિવસ ગણેશજી બેસાડવાના હોય તેટલા દિવસ પૂજા કરવાની તો આ આ રીતે રીતે સરળ ઘર બેઠા આપ આપની જાતે ગણેશ ચોથની પૂજા વિધિ કરી શકો છો જો આપને હજી પણ કાંઈ સમજાયું ન હોય તો ફરીથી એક વખત સ્કીપ કર્યા વગર વિડીયો જોઈ લેજો દરેક વસ્તુ સમજાઈ જશે અને પછી એ જ રીતે આપ પણ પૂજા કરજો કોમેન્ટમાં આપ પૂજા વિધિને લગતા પ્રશ્ન પૂછી શકો છો કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો લાઈક કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો મળતા રહે તો ફરીથી મળીશું એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને મારા જય શ્રી કૃષ્ણ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર